કચ્છ મોરબી લોકસભા કોંગ્રેસ પક્ષના ઉમેદવાર નિતેશ લાલણનો અંજાર શહેર મધ્યે રોડ શો. પ્રજાએ ઢગલાબંધ પ્રશ્નો રજૂ કર્યા જેનું નિરાકરણ કરવા અનુરોધ કર્યો હતો તો ઉમેદવારશ્રીએ પ્રશ્નો ઉકેલવાની ખાતરી આપી હતી. લોકસભાના કોંગ્રેસ પક્ષના ઉમેદવાર નિતેશ લાલણ દ્વારા અંજાર શહેર મધ્યે શહેરના વિવિધ વિસ્તારોમાં રોડ શો યોજાયો, જે રોડ શો ગંગાનાકા, દેવળિયા નાકા, બસ સ્ટેન્ડ રોડ તેમજ અંજારના મુખ્ય માર્ગો પર યોજાયો હતો, જ્યાં ઉમેદવારે પ્રચાર કરતા સાથે કોંગ્રેસ સમર્થન માંગ્યું હતું. આગામી દિવસોમાં કોંગ્રેસ પક્ષની કેન્દ્રમાં સરકાર બની રહી છે ત્યારે અંજાર શહેરની પ્રજાને જે જે તકલીફો છે તે તકલીફો નિવારવા ખડેપગે રહેવાનો કોલ પણ આપ્યો હતો. ભૂકંપ બાદ ઐતિહાસિક અંજાર શહેરને ભાજપના સત્તાધીશો અને ધારાસભ્યોએ નરક જેવું બનાવી નાખ્યું છે. અંજાર શહેરમાં ઠેર ઠેર ગંદકીના ઢગલાઓ છે, સફાઈ થતી નથી, મુખ્ય વિકાસ જેવું જોઈએ તેવું થયું નથી. તેમજ અંજાર શહેરમાં સાંસદશ્રી દ્વારા કોઈપણ જાતની વિકાસલક્ષી ગ્રાન્ટો પણ વપરાયેલ હોય તેવું ક્યાંય પણ જણાતું નથી. જેથી લોકસભામાં કોંગ્રેસ પક્ષનો સાંસદ તમે ચૂંટીને કચ્છમાંથી મોકલશો તો અંજારના પ્રશ્નોને વાચા આપવા તથા અંજારમાં વધુમાં વધુ ગ્રાન્ટો ફાળવવાનો કોલ નિતેશ લાલણે આપ્યો હતો. અંજાર શહેરના વિસ્તારમાં વેપારીઓ દ્વારા બહોળો આવકાર મળ્યો હતો, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી શ્રી વી કે હુંબલ, અંજાર નગરપાલિકા વિરોધ પક્ષ નેતા રાજેન્દ્રસિંહ જાડેજા, અંજાર તાલુકા કોંગ્રેસ પ્રમુખ શંભુભાઈ ડાંગર, અંજાર શહેર કોંગ્રેસ પ્રમુખ સહિત અનેક કોંગ્રેસના આગેવાનો જોડાયા હતા.